પહલગામમાં થયેલા આતંકી હુમલાને લઈને ખેરાલુમાં કોંગ્રેસ અને વેપારી મંડળ દ્વારા આંબલી ચોટાથી ખારીકુઈ ચોક સુધી મૌન રેલી યોજી કેન્ડલ માર્ચ યોજવામાં આવી. ખેરાલુ ખાતે કોંગ્રેસ અને વેપારી મંડળના વેપારીઓ દ્વારા મોટી સંખ્યામાં આંબલી ચોટા ખાતે એકત્ર થઈ અને મૌન રેલી સાથે કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને વેપારીઓ જોડાયા હતા. આ મૌન રેલી અને કેન્ડલ માર્ચ જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલાને લઈને મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારે આ અંગે કોંગ્રેસ અને વેપારી મંડળના પ્રમુખ મુકેશભાઈ દેસાઈએ આ આતંકી હુમલાને સખત શબ્દોમાં વખોડી કાઢ્યો હતો. ત્યારે તેઓએ વધુમાં નિવેદન આપીને જણાવ્યું હતું કે
ગઈકાલે જે પ્રમાણે જમ્મુ કાશ્મીરમાં પહેલગામ ખાતે સહેલાણીઓ ઉપર જે પ્રમાણે અંધાધૂંધ ફાયરિંગ કરીને કાયરાનો હુમલો જે કરવામાં આવ્યો છે આતંકવાદીઓ દ્વારા, એના આજે ખેરાલુ નગરના તમામ વેપારીઓ અને આગેવાનો સખત શબ્દો વખોડે છે અને જે મૃતાત્માઓ છે એમને શ્રદ્ધાંજલિ અર્પે છે કે આવા દુઃખના સમયે સમગ્ર દેશ આ મૃતાત્માઓ સાથે છે. અને આખો દેશ જ્યાં ગઈકાલે જે ઘટના બની તો નિશબ્દ થઈ ગયો, સ્તબ્ધ થઈ ગયો કે આવી અચાનક ઘટના બની, એની પાછળ પાકિસ્તાનનું જે હલકી પ્રકારની જે હરકત, વારંવાર સીમા પારથી જે આતંકવાદ આ દેશ ઉપર વારંવાર હુમલાઓ થાય છે, એના આજે સખત શબ્દો વખોડીએ છીએ. ગઈકાલે દેશની તમામ પાર્ટીઓએ, તમામ સંસ્થાઓએ એકી અવાજે દેશના વડાપ્રધાનને એમ કહ્યું, અમે તમારી સાથે છીએ, સર્વદલીય બેઠક બોલાવો અને આતંકવાદીઓ માટે જે પણ અઘરામાં અઘરું કૃત્ય કરવું પડે, અઘરામાં અઘરો નિર્ણય લેવો પડે, અઘરામાં અઘરી કાર્યવાહી કરવી પડે, એવી કાર્યવાહી કાર્યવાહી કરીને આતંકવાદ ડામવાનું કામ કરવું જોઈએ. એ પ્રકારનો આખો દેશના તમામ નેતાઓનો એક સુર હતો કે આ દેશના માટે જ્યારે વિકટ પરિસ્થિતિ આવે ત્યારે બધા જ મતભેદો ભૂલી અને એક સાથે દેશ હોય. ત્યારે કાલે જે પ્રમાણે તમામ રાજકીય પાર્ટીઓએ, તમામ સંસ્થાઓએ, તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓએ જે પ્રમાણે આ આતંકવાદી હુમલો થયો છે અને સખ્ત શબ્દો વખોડી કાઢ્યો છે. અને આજે પણ ફરીથી એ જે પણ મૃતાત્માઓ ગુજરાતના પણ છે, ઉત્તર પ્રદેશના પણ છે, કર્ણાટકના પણ છે, કાશ્મીરના પણ છે, નેપાળના પણ બે પ્રવાસીઓ હતા, એ પ્રમાણે જે પણ આ કાયરાની ઘટના બની છે એના આજે આપણે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને ફરી ફરીથી એ મૃતાત્માઓને ભગવાન શાંતિ આપે તે પ્રાર્થના કરીએ છીએ. ત્યારે પણ તાત્કાલિક દેશના વડાપ્રધાન વિદેશ પ્રવાસી હતા, એમને પણ વિદેશ પ્રવાસ અટકાવીને, ટૂંકાવીને તાત્કાલિક ધોરણે દેશમાં પરત આપવાની વાત કરી છે. દેશના ગૃહમંત્રી પણ ગઈકાલે જ કાશ્મીર પહોંચી ગયા હતા. કાશ્મીરના મુખ્યમંત્રી અને કાશ્મીરના રાજ્યપાલે પણ તાત્કાલિક એક ઇમિડિયેટલી અર્જન્ટ મિટિંગ બોલાવી અને આ બાબતે શું કરી શકાય તેવો કડક સંદેશો આતંકવાદી આપવાનું કામ કર્યું છે. અને સમગ્ર કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી આખો દેશ એક સાથે છે, સરકાર સાથે છે અને આવા હુમલા વારંવાર ન થાય અને સખત શબ્દો ડાબી દેવામાં આવે એવા પ્રકારની માંગ કરવામાં આવી છે.